હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં હશો? અને આજે આ એક મીડિયા મારફત બધા દર્શક મિત્રોને અમે જણાવીશું કે જાડું ધાન્ય છે ને એ હવે ઓછા પાણીની અંદર પાકતું ધાન્ય છે અને એના ઉપર જ સરકારે, ગવર્મેન્ટે ફોર્સ કર્યો છે કે જાડું ધાન્ય વધારે ઉપયોગ કરો. તો જો અમે જુવાર, આ છે જુવાર, સરસ મજાની જુવાર, અને આ છે મકાઈ. મકાઈના રોટલા ખાવામાં બહુ મજા આવે છે, બહુ મીઠા લાગે છે. અને ઘણી વખત આ છે બાજરો. અને ઘણી વખત એવું થતું હોય છે કે બાજરો છે ને એ કબજિયાત છે, પછી હરસમસામાં તકલીફ થતી હોય તો એ નકરો બાજરો ન ખાવો હોય, ગરમ લાગતો હોય તો આ જુવાર અને બાજરો બંને મિક્સ કરી અને એના રોટલા પણ ખાઈ શકે. તો જો અમે આ મિક્સ પણ કરીએ છીએ અને આ અલગ પણ રાખીએ છીએ જુવાર, અને આ છે મકાઈ. અને આની અંદર પણ જો મેં મિક્સ કરીને રાખ્યો છે કે સીધે સીધું આપણે એનો ઉપયોગ કરી શકીએ. ભવિષ્યની અંદર આપણી પાસે પાણીનો સ્ત્રોત ખૂબ ઓછો હશે, એટલે કે ઝીરો, અત્યારે હાલમાં ગણીએ તો 0.2 જેવું પાણી પીવા લાયક આપણી પાસે બચ્યું છે. તો આ જે જાડું ધાન્ય છે ને એ ઓછા પાણીની અંદર પાકતું ધાન્ય છે અને ભવિષ્યમાં આપણી પાસે પાણીનો સ્ત્રોત ન હોય ને ત્યારે આ જે ધાન્ય આપણે ઉગાડી અને ખાઈ શકીએ. અને આનાથી ઓલું કહીએ છીએ ને કે વજન બહુ વધતો હોય ને તો એના માટે આ ખૂબ ફાયદાકારક છે. જુવાર, બાજરો અને મકાઈ કે જે ઘઉં કરતાં ખૂબ જ ફાયદાકારક છે અને પચવામાં પણ હળવો હોય છે. તો હવે આપણે બધા આના તરફ વળીશું અને ખૂબ ખૂબ ખાઈશું. અને આ છે જે કઠોળ છે ને એની અંદર અમે આ બોરિક પાવડર નાખીએ છીએ અને બોરિક પાવડર નાખી અને પછી મિક્સ કરી અને ભરી અને મૂકી દઈએ છીએ. તમે લોકો કયો પાવડર નાખો છો, શું નાખો છો, કેવી રીતે તમે સ્ટોર કરો છો ને કોમેન્ટમાં કહેજો કે કઈ રીતે કરો છો એમ. અમે તો આ બોરિક પાવડર નાખી દઈએ છીએ અને પછી એક બેરલમાં કે તમારી પાસે જે કાંઈ વાસણ હોય એમાં તમે સ્ટોર કરી અને ભરી શકો. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો, કેવો નહીં, કોમેન્ટમાં કહેજો. અને હવે આપણે ઘઉં ઓછા ખાઈશું અને બને ત્યાં સુધી આ જાડું ધાન્ય ખાઈશું, જેમાં જુવાર, બાજરો, મકાઈ, ડાંગ અને એમાં વિવિધ બધી જાડું ધાન્ય આવે એ બધું આપણે રોજિંદા જીવનમાં ઉપયોગ કરી શકીએ.